SURAT મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોનના કાર્યપાલક ઇજનેર એક રાજકીય નેતાનો હાથો બની અશાંત ધારા હેઠળ આવતી જગ્યા પર ગેરકાયદે નવી ઇમારતો બનાવવા પરવાનો આપતા હોવાની ચર્ચાઓ ચાલી રહી છે. ગેરકાયદે બાંધકામોને છાવરવાનું મસમોટું કૌભાંડ SURAT મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોનમાં ચાલી રહ્યું છે અને કયા રાજકારણીના ઇશારે અશાંત ધારા હેઠળ આવતી જગ્યા પર અનેક ગેરકાયદે બાંધકામો ઊભા થયા છે તે મુદ્દો ટોક ઓફ the town બન્યો છે. કોર્ટ વિસ્તારમાં અશાંત ધારા હેઠળ આવતી જગ્યા પર એક રાજકીય નેતાના રોબોટ બનેલા કાર્યપાલક ઇજનેર રાજકીય નેતાના માનીતા બિલ્ડરોને ગેરકાયદે બાંધકામો કરવા પાલિકાના ધારાધોરણને નેવે મૂકી મંજૂરી આપી રહ્યા હોવાની ચર્ચાઓ ધૂમ ચાલી રહી છે. જાહેરમાં અશાંત ધારાનો કડક અમલ કરવા બૂમબરાડા પાડતા રાજકીય નેતા પાછલા બારણે સેન્ટ્રલ ઝોનના કાર્યપાલક ઇજનેર સાથે સેટિંગની રમત રમતા હોવાની ચર્ચા છાપરે ચડીને પોકારી રહી છે.